જય માતાજી બધા મિત્રો. તો આજે જવાનું છે આપણે જુનાગઢ, એટલે આપણે બપોરની ટિકિટ હતી અને શિલામાં સવારે એસટી અમારી ખાલી એમ જાય તો જવાબદારી તમારી, એમાં આપણી ટિકિટ હતી. અને આપણા બધા ભાઈબંધો પણ આવી રહ્યા હતા અને આપણે જવાનું હતું જુનાગઢનો ડુંગરો ચડવા માટે. અને આપણા ભાઈબંધો બધા વાતચીત કરતા હતા અને આપણે રૂમ રાખવાનો હતો અને મસ્ત મજાનો રૂમ પણ રાખી લીધો હતો.
અને સવાર સવારમાં નીકળી ગયા હતા આપણે ગિરનાર ચડવા માટે અને આપણે જવાનું હતું રોપવેમાં, કેમ કે આપણા ભાઈબંધો ચડી ગયા કે એમ નહોતા, એટલે આપણે રોપવેના આપણે અંદર આવી ગયા હતા અને આપણે રોપવેમાં બેસી ગયા પણ હતા.
અને રોપવેમાં તમે બેઠા કે નહીં કોમેન્ટ કરી નાખતો. અને મસ્ત મજાનો પણ નજારો હતો. પણ ત્યારબાદ પહોંચી ગયા આપણે અંબાજી માતાના મંદિરે, ત્યાંથી દર્શન કરીને આપણે નીકળી ગયા પછી ગુરુ દત્તાત્રેય બાજુ. અને અંબાજીથી આપણે જવાનું હતું ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા, એટલે આ બધા થાકી જતા હતા ઘડીએ ઘડીએ, એટલે આપણે પોરો ખાવા લાગ્યા હતા અને આપણે પોગવા આવ્યા હતા. એનો નજારો પણ એક નંબર હતો. અને આપણે કર્યા ગુરુ દત્તાત્રેયના દર્શન અને પછી નીકળી ગયા આપણે પાછા નીચે
અને આપણે જવાનું હતું જૂની શેડિયાથી આપણે ભવનાથમાં.
અને અહીંયા તો વરસાદી નહોતો અને 1447 દાદરા બાકી હતા, એટલે આપણે અહીંયાથી ઉતરીને આપણે પહોંચી ગયા જટાશંકર મહાદેવના દર્શન કરવા. અહીંયાથી નીકળીને આપણે જવાનું હતું પાછું ભવનાથ બાજુ. અને આ વ્લોગ અહીં સુધી રાખજો ને આપણો નવો વ્લોગ આ ચેનલમાં આવી ગયો છે.